નમસ્કાર, હું ધવલ એક એવી કિતાબની વાત કરવાનો છું જે આખી જિંદગી માટેની છે, પરંતુ જાણો છો એ શું છે? એમાં ફક્ત 3 પાના છે. પ્રથમ જન્મ, છેલ્લું મૃત્યુ અને વચ્ચેનું ખાલી છે. આ ખાલી પાના પર શું લખાશે? શું તમે તૈયાર છો એ પાનું તમારા હાથમાં લેવા? તો દોસ્તો, એક વાર્તાની શરૂઆત કરીશ. કલ્પના કરો, તમારા હાથમાં એક મોટી, ખૂબ મોટી કિતાબ છે. પાના પર પાના, પાના પર પાના, હજારો પાના. તમે વિચારો કે એમાં દુનિયાની બધી જ વાર્તાઓ હશે, પરંતુ હકીકત એ છે કે જિંદગીની સાચી કિતાબમાં ફક્ત 3 જ પાના હોય છે. પહેલું પાનું જન્મનું, છેલ્લું પાનું મૃત્યુનું અને વચ્ચેનું એક મોટું ખાલી પાનું જે આપણે લખવાનું છે. જન્મ અને મૃત્યુ આ બંને આપણા હાથમાં નથી. આપણે ક્યારે, ક્યાં અને કોના ઘરમાં જન્મીએ છીએ તે નક્કી કરવાનું કામ આપણા હાથમાં નથી, એ તો ભગવાન જ નક્કી કરે છે. એ જ રીતે આપણો અંત ક્યારે આવશે એ પણ આપણા હાથમાં નથી, પરંતુ વચ્ચેના પાના એ સંપૂર્ણપણે આપણા હાથમાં છે. એક વાર્તા કહીશ. એક ગરીબ છોકરો હતો. લોકો એને હસી કાઢતા, કહેતા કે આમાંથી તું કશું નહીં બને. શાળામાં ખાસ આગળ નહોતો આવતો, ઘરમાં તકલીફો હતી, ભવિષ્ય અંધકારમય હતું. પરંતુ એ છોકરો રોજ એક જ વાત પોતાના મનમાં દોહરાવતો હતો, મારી જિંદગીનું વચ્ચેનું પાનું હું જાતે લખીશ. અને એ છોકરો એક દિવસ મોટી ઉંમરે સંઘર્ષમાં પડ્યો, નોકરીમાં નિષ્ફળ થયો, બિઝનેસમાં નુકસાન થયું, મિત્રો છોડીને ભાગી ગયા, પરંતુ એ પાના પર ફરિયાદ નહીં લખી. એ પાના પર લખ્યું, ધીરજ, મહેનત, વિશ્વાસ. એ જ લખાણ એની જિંદગી બદલી ગઈ. જી હા, એ જ લખાણ એની જિંદગી બદલી. આ કથા માત્ર એક વ્યક્તિની નથી, આ દરેક માણસની કથા છે. આપણે અંદરનો છોકરો, આપણી અંદરની છોકરી દરરોજ જિંદગીનું વચ્ચેનું પાનું લખે છે. પ્રશ્ન એ છે કે આપણે શું લખી રહ્યા છે? નફરત કે પ્રેમ, ગુસ્સો કે વિશ્વાસ, ફરિયાદ કે સ્મિત? આ દુનિયામાં અસંખ્ય ઉદાહરણો છે. એડિસન હજારો વાર નિષ્ફળ ગયા, પરંતુ વચ્ચેના પાના પર નિષ્ફળતા નથી લખી, એક નવો પ્રયાસ લખ્યો હતો. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ ગરીબીમાં જન્મ્યા, અખબાર વેચ્યા, પરંતુ વચ્ચેના પાના પર શું લખ્યું? સપનાઓને વિજ્ઞાનથી સાકાર કરવાનું. આજે આખી દુનિયામાં તેમને મિસાઇલ મેન કહે છે. ગાંધીજી સામાન્ય કુટુંબમાંથી, ડરપોક વિદ્યાર્થી, પરંતુ વચ્ચેના પાના પર શું લખ્યું? સત્ય અને અહિંસા દુનિયા બદલી નાખવાની. સત્ય અને અહિંસાથી દુનિયા તેમને મહાત્મા કહે છે. આ બધા લોકો વચ્ચેના પાનાની શક્તિ સમજી ગયા છે. તેઓ જાણતા હતા કે જન્મ અને મૃત્યુ તેમના હાથમાં નથી, પરંતુ વચ્ચેના પાના આખા તેમની હાથમાં છે. એ જ પાના તેમને અમર બનાવ્યા.
એકવાર વિચારજો, જો આજે તમારું છેલ્લું પાનું આવી જાય તો તમારા વચ્ચેના પાના પર લોકો શું વાંચશે? શું લખેલું હશે કે આ માણસે ક્યારેય ફરિયાદ જ કરી છે, ક્યારેય ખુશી આપી જ નથી? કે લખેલું હશે કે આ માણસે પ્રેમ ફેલાવ્યો, સ્મિત આપ્યું, બીજાને ઊભા કર્યા, પ્રેરણા આપી. દોસ્તો, પૈસા, મકાન, કાર આ બધું સમયસર ખતમ થઈ જશે, પરંતુ તમારું વચ્ચેનું પાનું એ અમર છે. લોકો તમને એ પાના પરથી યાદ કરશે. તમારો સ્વભાવ, તમારા કર્મો, તમારો પ્રેમ એ જ તમારો વારસો છે. તો આજે આ ક્ષણે એક નિર્ણય લો, તમારા વચ્ચેના પાના પર નકારાત્મકતા નહીં લખવી. લખજો તો પ્રેમ, લખજો તો વિશ્વાસ, લખજો તો સેવા, લખજો તો સ્મિત. કારણ કે જન્મ અને મૃત્યુ તો ભગવાનના હાથમાં છે, પરંતુ વચ્ચેના પાના એ સંપૂર્ણ તમારા હાથમાં છે. દોસ્તો, આજે નક્કી કરી લઈએ કે આપણે આપણા વચ્ચેના પાના પર ફક્ત ને ફક્ત સકારાત્મકતા લખવી, પ્રેમ લખવો, વિશ્વાસ લખવો અને સ્મિત લખવું. કેમ કે આ એ જ પાનું છે, એક દિવસ આપણું વારસો બનશે અને દુનિયા આપણને એના આધારે યાદ રાખશે. I hope તમને આ એક નાની પ્રેરણાદાયી સ્ટોરી ગમી હશે. તમને જો ખરેખર ગમી હોય તો કમેન્ટ કરજો તમારું વચ્ચેનું પાનું કેવું છે, અને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, દોસ્તો જોડે શેર કરજો, વોટ્સઅપ અને ફેસબુકમાં બી જરૂર શેર કરજો. તો મળીએ એક આવી જ પ્રેરણાદાયક વાર્તા સાથે. હું ધવલ.